નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે જોઈએ અગત્યના સમાચાર. ઋષિ વાલ્મિકી સુરક્ષા-સેવા સંસ્થાન વડોદરા દ્વારા વાલ્મિકી જયંતિ નિમિત્તે વાલ્મિકી સમાજની એકતા અને અખંડતાના પ્રતીક રૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં ગાંધીનગર ગૃહથી પ્રારંભ થઈ ન્યાય મંદિર, માંડવી, ચાંપાનેર, ફતેપુરા, મંગલેશ્વર અને ભાંડાવાડા ગામે આગળ વધતી અની રોડ, તાકતેશ્વર મહાદેવ મંદિરે સમાપન પામી હતી. કાર્યક્રમમાં ડોક્ટર જયપ્રકાશ સોની, ભાજપ અધ્યક્ષ પરમ પૂજ્ય દર્શન વલ્લભદાસજી સ્વામી, શ્રી સ્વામિનારાયણ મંદિર, પરમ પૂજ્ય ભાગ્યાભાઈ ભગત સ્વામી તેમજ કોર્પોરેટર ઘનશ્યામ સોલંકી સહિત વિશિષ્ટ ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રામાં વાલ્મિકી સમાજના અગ્રણીઓ, કાર્યકર્તાઓ, સંતો, મહંતો તથા મોટી સંખ્યામાં નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. બાઇક રેલી સ્વરૂપે યોજાયેલી આ શોભાયાત્રા દરમિયાન ભક્તિ, સંગીત અને જયઘોષ સાથે સમગ્ર વિસ્તાર ભક્તિમય બની ઉઠ્યો હતો.
આજે ઋષિ વાલ્મિકીજીની આજે પ્રાગટ્ય દિવસ છે, જન્મજયંતિ છે. આ નિમિત્તે આજે વડોદરા શહેરનો તમામે તમામ વાલ્મિકી સમાજ એકત્રિત થઈ અને હર્ષોલ્લાસથી આપ જોઈ રહ્યા છો કે પૂરી શોભાયાત્રા નીકાળી અને હર્ષોલ્લાસથી એની ઉજવણી કરી રહ્યા છે. ઋષિ વાલ્મિકીજી એ કોઈ એક સમાજના સંત નથી કે ઋષિ નથી. ઋષિ વાલ્મિકીજીએ આખા સમગ્ર સનાતન ધર્મને રામાયણની ભેટ આપી છે. એ ઋષિ મુનિ આજે જન્મજયંતિ હોય, આજે વાલ્મિકી સમાજ એ ધામધૂમથી ઉજવી રહ્યો છે. આ શોભાયાત્રા અહીંયાથી અને માંડવી, ફતેપુરા થઈ અને નાગેશ્વર મહાદેવ મંદિર, હરણી રોડ, ત્યાં આગળ વાલ્મિકી સમાજના તાલાઓના સન્માનનો ભોજનની પણ વ્યવસ્થા વાલ્મિકી સમાજે કરેલી.
વાલ્મિકી સુરક્ષા સેવા વાલ્મીકીજીની શોભાયાત્રા વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય જય
ઋષિ વાલ્મિકી સમાજ સેવા સુરક્ષા સંસ્થાન દ્વારા આજે આપણા આદ્ય ગુરુ એવા શ્રી વાલ્મીકીજી એમની જયંતિ નિમિત્તે એક શોભાયાત્રાનું આયોજન શહેરમાં રાખવામાં આવ્યું છે. વાલ્મીકીજીએ ખૂબ સારી રીતે સમાજને પ્રેરણા આપી હતી. એ પ્રેરણાનો આપણે સ્તોત્ર છે એવા ઋષિમુનિને આપણે સત સત નમન કરીએ છીએ અને આ કાર્યક્રમનું આયોજન કરવા બદલ શ્રીમાન અશ્વિનભાઈ સોલંકી અને એમના સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.